શ્રાવણ માસની અંધારી સાતમ એટલે વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. સ્ત્રીઓએ સૂર્યોદય પહેલાં સ્નાનથી પરવારવું, ઠંડા પાણીથી સ્નાન કરવું અને આખો દિવસ ઠંડુ ખાવું. આ દિવસે ચૂલો સળગાવવો નહીં. ચૂલો સળગાવનાર ઉપર શીતળામાં કોપાયમાન થાય છે. ત્યારબાદ ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા કહેવી અથવા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રી પરમ સૌભાગ્યને પામે છે. ધન, ધાન્ય અને સંતાન સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુ સાથે રહેતી હતી. મોટી વહુ જબરી, કજિયાખોર અને ઈર્ષાની ભરેલી હતી. વાત વાતમાં વાંકું પાડતી. જ્યારે નાની વહુ ઘણી ભલી, ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણ છઠના દિવસે નાની વહુ રસોઈએ રાંધવા બેઠી અને રાત સુધી રાંધતે રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો એનો નાનો છોકરો રડવા લાગ્યો, એટલે હાથે કામ પડતા મૂકી અને નાની વહુએ છોકરાને ખોળે લીધો. અને જરા આડે પડખે થઈ. દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાત પછી શીતળામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં અડટવા લાગ્યા. ત્યાં તો શરીરે ઠંડક વાળવાને બદલે કાળી લાય લાગી અને શીતળામાં દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો અને તરત જ નાની વહુને શ્રાપ દીધો કે હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બળ્યું ને એમ તારું પેટ બળજો. નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો.
નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યા. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળા માના દોષમાં આવી છે. માતાએ શ્રાપ દીધો. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ અને બધી વાત કરી. તો સાસુએ ગડગડા અવાજે આશ્વાસન આપતા કહ્યું કે વહુ, ધીરજ ધર, શીતળામાં પાસે જઈ અને તારા છોકરાનું જીવન માગજે. મા તો દયાળુ છે, જરૂર તારા ઉપર કૃપા કરશે. નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને હુંડલામાં નાખી અને શીતળામાની શોધમાં નીકળી. વન વગડા વીંધતી જાય અને શીતળામાનું રટણ કરતી જાય. રસ્તામાં બે તલાવડી આવી, બંનેના પાણી ભળી ગયેલા, બંને છલોછલ હતા. કાંઠે પક્ષી બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ કે પંખી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું તે તરત મરણ પામતું. નાની વહુને હુંડલો લઈને જતી જોઈ અને તલાવડી બોલી કે બાઈ રે બાઈ, ક્યાં હાલે? નાની વહુએ શીતળા માના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું. ત્યારે તલાવડી બોલી કે બેન, અમારું એક કામ કરજે, અમારા એવા તે શું પાપ છે કે કોઈ અમારું પાણી પીએ તો તરત મૃત્યુ પામે. માં મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે. નાની વહુએ હા પાડી અને આગળ વધી. રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાંધેલા. નાની વહુને જોઈને પૂછ્યું કે વહુ, ક્યાં હાલે? નાની વહુએ શીતળા માના કોપની વાત કરી ત્યારે આખલા બોલ્યા કે અમારું એ કામ કરજે, અમે સદા લડ્યા કરીએ છીએ તો અમારા પાપનું નિવારણ પૂછજે. નાની વહુએ હા પાડી અને પછી આગળ ચાલી. થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટું જેવા વાળ અને બે હાથે માથું ખંજવાળતી બેઠેલી.
વહુને જોઈને ડોશી બોલી કે બાયરે બાય, આમ આફડી ફાફડી ક્યાં હાલે? તો વહુએ શીતળા માના કોપની વાત કરી. ત્યારે ડોશી બોલી, એટલે જરાક મારું માથું જોતી જાય. નાની વહુને ઉતાવળ હતી, પણ એ ઘણી દયાળુ હતી. મરેલા છોકરાને ડોશીના ખોળામાં મૂકી અને એ તો બેઠી જૂ વીણવા. થોડી વારે ખંજવાળ મટી ગઈ તો ડોશીએ આશીર્વાદ દીધા કે જેવું મારું માથું ઠર્યું ને એવું તારું પેટ ઠરજો. એટલામાં તો થયો ચમત્કાર. ડોશીના ખોળામાં પડેલો મરેલો છોકરો હાથ પગ ઉલાડી અને કિલકારી દેવા લાગ્યો. નાની વહુ તો તરત જાણી ગઈ કે આ જ શીતળામાં છે. એ એના પગમાં ઢળી પડી અને બોલી, માં, મને માફ કરી દ્યો, મેં તો તમારું શરીર બાળેલું, પણ તમે તો મારું પેટ ઠાર્યું, તમને લાખ લાખ વંદન. પછી તલાવડીના કષ્ટનું નિવારણ પૂછતા શીતળામાં બોલ્યા કે પરભવમાં ઈ બંને સોયક હતી, દી ઉગ્યાથી તે હાથમાં સુધી લડ્યા કરે, કોઈને છાશ કે પાણી આપે નહીં, એટલે આ જન્મે કોઈ એનું પાણી પીતું નથી, પરંતુ તું ખોબો ભરી પાણી પીજે એટલે એના પાપ દૂર થશે. પછી નાની વહુએ આખલાના દુઃખની વાત કરી તો શીતળામાં બોલ્યા કે દીકરી, પરભવે એ બંને દેરાણી જેઠાણી ઈર્ષા અને દ્વેષની ભરેલી, કોઈને દળવાય ન દે, ખાંડવાય ન દે, તેથી આ ભવે આખલા થઈ અને ડોકે ઘંટીના પડ બાંધીને લડ્યા કરે છે. તું એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે, તેથી એમના પાપ નાશ પામશે. નાની વહુ શીતળા માના આશીર્વાદ લઈ અને હરખાતી પાછી ફરી. રસ્તામાં આખલાની ડોકેથી ઘંટીના પડ છોડ્યા, તલાવડીનું પાણી પીધું, પછી દીકરાને રમાડતી રમાડતી ઘેર આવી. સાસુ તો છોકરાને જીવતો જોઈને રાજીના રેડ થઈ ગયા, પણ જેઠાણીના કાળજામાં કાળી બળતરા હાલી.
આમ કરતા ને ફરીને શ્રાવણ માસ આવ્યો. જેઠાણીને દેરાણીની જેમ શીતળામાના દર્શનની ઈચ્છા થઈ. રાંધણ છટે ચૂલે બેઠી અને રાતે ચૂલો ઠાર્યા વગર જ સૂઈ ગઈ. રાતે શીતળામાં ચૂલામાં આળોટવા આવ્યા, શરીર દાઝ્યું, તેથી ઝરાક દીધો અને જેઠાણીનો દીકરો ભડથું થઈ ગયો. સવારે દીકરાને મરેલો જોઈ અને જેઠાણી વિલાપ કરવાના બદલે તો ખુશ થઈ અને મરેલા દીકરાને ઊંડલે નાખી અને શીતળા માને ગોતવા નીકળી. રસ્તામાં બે તલાવડીએ એને ઊભી રાખી પૂછ્યું, "બાઈ રે બાઈ, ક્યાં હાલી?" તો જેઠાણીએ નાકનું ટેરવું ચડાવતા કહ્યું, "તમારે શું પંચાત છે, દેખાતું નથી? મારો દીકરો મરી ગયો છે, તેથી શીતળા માને ગોતવા જાઉં છું." તો અમારું કામ કરીશ? તલાવડીએ પૂછ્યું. તો જેઠાણીએ 10 તેરનું ડોકું ધૂણાવી અને ચાલતી પકડી. આગળ જતા આખલા મળ્યા તો એને નનાયો સંભળાવી દીધો. આગળ જતા બોરડીના ઝાડ નીચે ચીથરે હાલવાળી એક ડોશી મળી. ડોશીએ માથું ધોઈ દેવાનું કહ્યું તો જેઠાણી કાળઝાળ થઈને બોલી, "હે ડોશી, હું કાંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું ધોવા દેવું. હું તો જાઉં છું શીતળામા પાસે." જેઠાણી તો છણકો કરી અને હાલી નીકળી. સવારથી સાંજ સુધી વગડામાં ભટકી, જંગલના ઝાડે ને કાંઠે ફરી વળી, પણ ક્યાંય શીતળામાં ન દેખાયા. એટલે મરેલા છોકરાને લઈ છાતી કૂટતી ઘેર પાછી આવી. હે શીતળામાં, જેવા દેરાણીને પડ્યા ને એવા હવને પડજો. જય શીતળા.